નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
અંકલેશ્વરમાં સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજની લાગણી દુભાવનાર ઈસમની પોલીસે અટકાયત કરી હતી. લાગણી દુભાવવા બદલ યુવકે પોતાની સાઇટ પર પ્રથમ જાહેર માફી માંગતો વિડીયો પર અપલોડ કરી વાયરલ કર્યો હતો. પોલીસે યુવકની અટક કરી પોલીસ મથકે લઈ આવતા જ આદિવાસી સમાજના ટોળા જામ્યા હતા અને જય આદિવાસીના નારા લગાવ્યા હતા. જો કે આદિવાસી સમાજના આગેવાનો પોલીસ ફરિયાદ ન આપતા પોલીસે અટકાયતી પગલાં ભરવા પડ્યા હતા.
હું પિંકેશ પટેલ. મારે સોશિયલ મીડિયાની અંદર ન જેવી બાબતમાં આદિવાસી સમાજ પ્રત્યે જે બે થોડાક શબ્દો ગલત લખાઈ ગયેલા હતા એ હું મારા પાછા લઉં છું ને હવે પછી આવા શબ્દ કે આવા શબ્દ ક્યારેય યુઝ નહીં કરું. હું એની બાહેધરી આપું છું ને સમગ્ર આદિવાસી સમાજ પાસે જે લાગણીઓ દુભાઈ છે એમની, એના માટે ક્ષમા માગું છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.